નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. શ્રી અખિલ ભારતીય Kutch kadva patidar samajની વર્તમાન કારોબારીની છેલ્લી કારોબારી મીટિંગ આજે પાટીદાર વિદ્યાર્થી ભવન nakhatrana ખાતે યોજાઈ હતી, જેમાં દેશભરમાંથી કારોબારી સભ્યો હાજર રહ્યા હતા. અબજીભાઈ કાનાણીના પ્રમુખ સ્થાને યોજાયેલ આ બેઠકમાં વીતેલા વર્ષની કામગીરીના લેખાજોખા કરવામાં આવ્યા હતા અને દિવાળી બોણી તેમજ બાકી ભૂમિદાનના લક્ષ્યાંકો પૂર્ણ કરવા ઝોન સભ્યોને ખાસ ભલામણ કરવામાં આવી હતી. આ બેઠકમાં નવા બસો પંચોતેર આજીવન સભ્યોને બહાલી આપવામાં આવી હતી. આ બેઠકમાં સમાજના જ કેટલાક લોકો દ્વારા અમદાવાદની દામુભાઈ ઘોઘારીવાળી હોસ્ટેલના ચૌદ વર્ષ જૂના પ્રકરણમાં કરવામાં આવેલ ઉંબાડિયાને વખોડી કાઢવામાં આવ્યું હતું અને આ પ્રકરણે સમાજે કંઈ જ ખોટું કર્યું ન હોવાની સ્પષ્ટતા પણ કરવામાં આવી હતી. વિદાય લેતા પ્રમુખ અબજીભાઈએ તેમના સાત વર્ષના કાર્યકાળ દરમિયાન તેમના નેતૃત્વમાં સમાજે હાથ ધરેલી પ્રવૃત્તિઓનો ચિતાર આપ્યો હતો અને પોતાને સહયોગ આપનાર તમામનો હૃદયથી આભાર માન્યો હતો. અત્રે એ નોંધવું જરૂરી છે કે સંસ્કારધામની મિટિંગનો પડઘો પડ્યો હોય તેમ આજની આ બેઠકમાં વાંઢાય સંસ્થાનના પ્રમુખ હંસરાજભાઈ ધોળુ અને સંસ્કારધામના વડા ગંગારામભાઈ રામાણી તેમજ મહામંત્રી સહિત ગેરહાજર રહેતા આશ્ચર્ય સર્જાયું હતું. આ વિડિયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.